નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6272 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,200 રૂપિયા. જેની અંદર મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5749 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,490માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,74,900 રૂપિયા. જેની અંદર મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 749માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7490માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ છે 74,900 રૂપિયા. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.